નામ છે મારું વિરલ મનસુખભાઈ પાનસેરિયા અમારી રજૂઆત છે કે અમારી જે સોસાયટી છે સ્પીડવેલ હાઇટ્સ જીવરાજ પાર્કની અંદર સ્પીડવેલ પાર્ટી પ્લોટની પાછળ આવે છે અમારી રજૂઆત એ છે કે અમારા બિલ્ડરના કહેવા પ્રમાણે અમે પૈસા આપેલા છે મેન્ટેનન્સની રકમના ને આ રકમ જ્યારે સોસાયટીમાં રહેવા માટે લોકો આવી જાય પછી કમિટી બનાવી એસોસિએશન બનાવી અમને અમને પાછું સોંપી આપવા માટે જણાવેલ પરંતુ આજે બે વર્ષથી અનેક વખત લેખિત રૂબરૂ રજૂઆત કરવા છતાં પણ આ રકમ પરત મળેલ ન હોય સોસાયટી ને રામ છોડી દીધેલ હોય આજની તારીખે સોસાયટી નું મેન્ટેનન્સ કોઈ પણ પ્રકારે ના કરતા હોય અને ફ્લેટ ધારકોને પોતાને કરવું પડતું હોય પૈસા આપ્યા પછી પણ ત્યારે અમારી રજૂઆત છે કે આ રજૂઆતની ઉપર કમિશનર સાહેબ શ્રી કાયદેસરના કડક માં કડક પગલા લઈ અમને આ રકમ અમને ન્યાય અપાવે પાછી રકમ અને સોસાયટીના તમામ લોકોને ન્યાય અપાવે સોસાયટીમાં ટોટલ બસો ને તેત્રીસ ફ્લેટ ધારકો રહ્યા છે લગભગ બે વર્ષ અગાઉથી સોસાયટીના લોકોએ મેન્ટેનન્સ આપી દીધેલું છે પ્લસમાં અમુક લોકોએ જે મેન્ટેનન્સ નથી આપ્યું એ કલેક્શન કરવાની જવાબદારી બિલ્ડર્સની હોય છે કે બિલ્ડર્સે છે સોસાયટીની અંદર સુવિધાની અંદર તો મેઇન વસ્તુ કે પાયાની જરૂરિયાત કહેવાય કે બાંધકામ ખૂબ જ નબળું છે પ્લસમાં જે પાણીનો પ્રશ્ન હતો એ પણ બિલ્ડર્સ એ કરેલ નથી અને સોસાયટીના લોકો દ્વારા સોલ્વ કરવામાં આવેલ છે સોસાયટીની અંદર જે લોકોએ કીધું હતું કે ક્લબ હાઉસ જીમ આવી વસ્તુની અંદર એક પણ સાધન આજની અંદર સોસાયટીમાં હાજર નથી પ્લસમાં ફાયર સેફ્ટી જે મેઇન મુદ્દો કહી શકાય કે રાજકોટની અંદર અગ્નિકાંડ જેવો મુદ્દો બની ગયો હોય ત્યારે સોસાયટીની અંદર કોઈ પણ વ્યક્તિને ફ્લેટની અંદર ફાયરની ની જરૂરિયાત હોવી જોઈએ જે આ લોકોએ સરકારશ્રીના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરીને જે સોસાયટી ની અંદર ફાયર સેફ્ટીનો એક પણ કાંઈ કામ કરેલ નથી પ્લસમાં જે અમારે સોસાયટીની અંદર જે પાણી ભરાય છે સેલરની અંદર એમની અંદર આજે આવડી મોટી સોસાયટી હોય તો લગભગ ચાર ચાર ફૂટ સુધી પાણી ભરાઈ જતા હોય તો એના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી પર ફ્લેટ ડીટ સ્કવેર ફૂટ ડીટ અમારી સોસાયટીમાં તેરસો ને ત્રીસ થી લઈને સાડા નવસો સ્કવેર ફૂટ સુધીના ફ્લેટ છે અને પર સ્કવેર ફૂટ બસો રૂપિયા ઉઘરાવીને સાડા પાંચ કરોડ જેવું ફંડ ઉઘરાવી અને એમની જે નીતિ છે એ ચાઉ કરી જવાની નીતિ છે